જેતપુર સામાકાંઠા વિસ્તારમાં કારખાનેદારોના ગંદકીના પાણીનો ત્રાસ વધ્યો.
જયરાજ સુમતભાઈ વાળા, ભાદરના સામાકાંઠા વિસ્તાર છે અને સમસ્યા એવી છે, અહીંયા બધે બાજુમાં પાણી છે, તમે જોઈ શકો છો. અહીંયા બાજુમાં ખરાબ પાણી છે અને બાજુમાં મારું મકાન છે અને બહુ વધારે સમસ્યા છે અને બહુ મચ્છરની નાતે પ્રોબ્લેમ છે. 8-10 દિવસથી અહીંયા સતત પાણી એમને રોડ ઉપર નીકળે, તમે જોઈ શકો છો. મારા ઘરના ડેલા પાસે, હા, આગળ મારો ડેલો છે. પ્રદૂષિત પાણી છે, કારખાનાનું પ્રદૂષિત પાણી છે. ક્યાંનું છે એ તો ખ્યાલ નથી. આમાં ભૂગર્ભ ગટરમાંથી નીકળે છે. આ તમે જોઈ શકો છો, અહીંથી છેલ્લા 10 દિવસ ત્યાં નીકળે. નગરપાલિકાને જાણ કરી તો એના જે આપણે ભૂગર્ભ ગટરવાળા આવ્યા હતા ભાઈ, એ લોકોએ હળિયા નાખીને જોયું તો અહીંથી કનેક્શન બંધ કરેલું છે. એટલો ખ્યાલ છે, એણે એવું કીધું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.